દીપલા, લગન કરો.
વર્ષોથી બૂમો પાડી પાડી મારો ઘોઘરો બેહી ગયો, પૈણું છે, પૈણું છે, પૈણું છે ને તું પૂછો હો?
અલ્યા, પણ તારા લાયક મળવું તો જોવો કે હવે સેટિંગ થયું હો મસ્ત.
મારા લાયક?
ઓ, તારા લાયક જ.
હા, તો હાથ ગોઠવી દે.
આ ગોઠવી દઉં, પણ એની અમુક જે શરતો હોય એ પહેલા મંજૂર કરી દે તો પછી ફાઇનલ.
શરતો રાશી પાછી?
ઓહો, કોઈ નહીં, જાજી નહીં લે, આ તારા ફાયદાની જ છે બધી.
હા, તો કોઈ ના, બોલ ને હું શરત?
જો, પેલી તો અપડ.
હા.
એનો મા બાપ કે ભાઈ કે બુન કોઈ હ નહીં, તારા રાખવાની હ.
તો પપ્પાની મારે જ રાખવાની ને ઉપરથી મા બાપ ભાઈ બુન નહીં, એ તો સારું કહેવાય કે લ્યા.
હા ને
હા, કોઈ હાડા બાળાને ટેન્શન નહીં, મારા ભાઈના આ કરી આલો, મારા ભાઈના આ લઈ આલો, મારા મમ્મી હોભરી ને બાપો હોભરે તો જાય તો ના.
ચોય નહીં, તારા ઘેર જ પડી પાથરી રહેશે.
હા, તો બસ, તો ફાઇનલ ઓકે ડન, ચલો.
હા કે નહીં ફાયદાની?
હા, હા.
બરાબર. બીજી વસ્તુ, દાગીનો કોઈ લઈ આલવાનો છે નહીં, સોનું કે કશું એ.
હું વાત કરે હે?
કોઈ દાગીનો નહીં, ખાલી રબરનું લાઈન પહેરાવે ને તોય ચાલશે.
દાગીના નહીં પહેરતી?
કોઈ દાગીનો નહીં પહેરતી, ખાલી બે જોડ હેર્યો લઈ આલજે.
હેર્યો બે જોડી મોય?
ઓ, બે જોડ હેર્યોનો શિખર ચમ આટલો શોખ છે, મને કોઈ ખબર નહીં પડતી. બે જોડ હેર્યો જોશી, હાથમાંય પહેરે અને પગમાંય પહેરે.
હાથમાં પહેરે હેર્યો તો કોઈ ના, એમાં ચોદીની હેર્યો કરાવી કે આપણે તો હોના કરતા તો સસ્તું કા.
હા. હા.
હા, તો ફાઇનલ કર, ફાઇનલ કર, આમ દેખાવડી હા.
અરે, દેખાવમાં તો તું વાત છોડ દે, ચેટલી રૂપાળી હે, ઓ બાપા રે.
આ, લે ફાઇનલ લે, ડન.
ના ના, હજી એક વસ્તુ અભળ.
હા.
નોનવેજ ખાય.
નોનવેજ ખાય?
ઓ, નોનવેજ ખવડાવવું પડશે.
એટલે પણ નોનવેજ તો હું નહીં ખાતો, ઘરમાં કોઈ નહીં ખાતું અમારે.
તો પણ ભાઈ, એને નોનવેજ જોવે.
પણ નોનવેજ તો યાર સેટ કેવી રીતના કરું?
તો હવે જો થતું હોય તો કે, એટલે બહાર જઈને ખવડાવવું હોય, ચોકણ ઘરમાં લાઈન ખવડાવવું હોય ને.
હા, એ ચાલે લે.
હા, અને પછી ધીરે ધીરે વાળી દેજે કે શાક રોટલીમાં.
હા, ચાલશે, વાંધો નહીં, તો હોટલમાં ખવડાવી આવે.
હા.
હા, બરાબર, ચાલે, ચાલે.
બરાબર હે? વાંધો નહીં ને?
હા, હા.
હવે આ એક વસ્તુ એ તારા હાચવવી પડશે.
હા.
ઘેર સંડાસ નહીં કરે ને સંડાસ કરવા તારા બહાર લઈ જવી પડશે.
સંડાસ બાર?
ઓ, અમારી હારી નેનપણથી બહાર જ જઈએ ને તે તમે મોટા 5 BHK ફ્લેટમાં ઊભા સંડાસમાં બેહારો ને તો એ ના પાડે.
એવું હે?
એને શિખર ચમ બહાર જવાનો શોખ હે, ખબર નહીં, એને તારે બહાર જ લઈ જવું.
ખુલ્લામાં જ બેહવા જો.
ખુલ્લામાં જ બેહવા જોવો હે એને.
કોઈ નહીં તો હું હંગાત જોઈ.
હા.
અને ઓઠું કરો એ.
ના ના, ઓઠું નહીં કરે, તું તાર એમને કરાવી દેજે, કોઈ હોય ના તો શું હતો હ?
હા, તો વાંધો નહીં, અત્યારે કોણ બહાર આવે હે?
હા.
ચાલે ચાલે.
ચાલશે ને?
હવ, હવ.
ફાઇનલ?
ફાઇનલ.
તો જોવી હે તારે?
જોયા વગર તો થોડો પાણું.
અરે ગોડા, જોઈ નહીં તને ગમી નહીં એટલી રૂપાળી હે.
હા, તો હું ડન કરી દઉં પછી તારા
આ ઉભો રે, વેલજી ઈકણ જ છે, બોલાવી લઉં હું.
હા, તો હું તો બ્રાહ્મણ બ્રાહ્મણને બોલાવી દઉં હું.
અરે, બ્રાહ્મણ બ્રાહ્મણ તો બોલાવી લઈએ, તું તાર કોઈને નહીં બોલાવ, તું તાર લઈને જ જા ને હાલ જ.
હા, તો લઈ, લઈ, લઈ.
હો? વેલજી તારો વખાણ કરે ઈ બેઠો બેઠો.
એવું હે, વેલજી બે જણા ભેગા થઈને મારું પાકું કરો.
હા વેલજી, હા ભાઈ, લઈને આવજે સ્ટેલા ને, આપણે દીપો ખુશ થઈ ગયો. ઓહો, લઈને આય ફટાફટ.
સ્ટેલા?
ઓહો, વિદેશી હ.
નોમ હારું જોરદાર હે. એનું નામ સ્ટેલા?
સ્ટેલા.
ગજબ લ્યો, આ તો વીઆઈપી નોમ લે.
વિદેશમાં ઉસરી હ.
તો દીપો વીઆઈપી એટલે ભાઈ એને વહુ તો વીઆઈપી જોવાની.
હા.
આ વેલજી, આ મારો ભાઈબંધ આવ્યો, મારો ભાઈ આવ્યો. વેલજી, ફાઇનલ કરી દે, મને ગમી ગઈ સ્ટેલા, બરોબર?
હા.
હા.
અલે ભાઈ, આલી દે.
લે.
પાડી લીધું.
આવો, પાલ દીધું તું તારા હાલ દે.
હાય. લે લે, તા બોલાવજે, બોલા સ્ટેલા.
આ રહી ને.
છે યારી.
અરે સ્ટેલા.
સ્ટેલા તો આ જ છે.
આ કૂતરું આ તો.
હા, તો કૂતરું જ છે ને.
તે કૂતરાની વાત કરતો તો?
કૂતરું નહીં, કૂતરી હ. અમે પુરુષ સ્ત્રી એ બધું તો યાર નક્કી કરીએ, કોઈ તારા કૂતરા હંગા થોડો લગ્ન કરાઈ યાર, ગોડો થઈ ગયો તું.
એટલે કૂતરી એ કૂતરી કહેવાય લે, પણ કોઈ હું તો મોણસ છું, કૂતરી આવે છે ને તમે બે ત્રણ માણસો અલ્યા.
પણ અમે તો માણસો છીએ, પણ તારા લાયક કોઈ માણસ નહીં ને યાર. તારા જે થોડા ઘણા ગુણ મળે એ કૂતરો જેવા મળે, તો તને હવે આ આટલી ઉંમરે તને કોઈ છોકરી મળશે? અને તું એકલવાયો થઈ ગયો, તારે તો પ્રેમ જ જોવા કે પ્રેમ તને જોજે ચેટલી લાર પાડાઈ ને એને પ્રેમ જ જોવા, એકદમ પ્રેમાળ.
પ્રેમાળ પાછી.
એટલે કૂતરી અરે પૈણું લે હું, તમે બે ત્રણ ગોડા થઈ ગયા હો.
શું તકલીફ છે પણ તને?
તું નેકળ ભાઈ, તું નેકળ વેલજી, તમે બે જણા થા ભાઈબંધ છો કા કોણ છો લે તમે તો?
ભલે તની હારે એ પ્રેમ કરશે ને તારોય પ્રેમ ઓને હાલજે.
એટલે કૂતરીનો પ્રેમ માં નહીં જોતો, લઈ જા હેડ.
અલ્યા, પણ ચેટલી રૂપાળી હે જોજે.
એટલે જા દે હેડ.
સ્ટેલા.
એ ટેલા બેલા મારે નહીં જોતી, નેકળ તું અહીંથી. કૂતરી આરે પૈણાવે.
અલ્યા, પણ વેલજી ચો લઈને પડશે આર્યો લેવાને?
તે ચોથી લાયો?
અલ્યા, એને એક જણા ભાઈ પૈસા લેવાના હતા તે હાલતો નતો, 10,000 રૂપિયા તો કૂતરું પટકાયું.
તે પછી મને ભટકાવાનું?
તો પણ
મેં કરશનને કીધું, મેં કીધું આનું ચોક ઠેકોણું પાડ લે.
હા, તમે કહ્યું તું એ નવરો રખડતો તો નું વાનું ઠેકોણ પડી જાય, બે જણો રહ્યો પ્રેમ ભાવથી લે. હારું.
હે નેકળ હેડ, નેકળ, ના જોઉં તું મારે.
અલે હારું હોય એક વાર હાથ
લઈ જા હેડ, ના ફેવારો હેડ, નેકળ, નકર હમણાં પાટવા હમણાં બેથી બે ના તારી સ્ટેલાના ને વેલજીન તનાએ મારા હારા કૂતરો આરે પૈણાવે મને છોડી તો હોદ્યાલતા નહીં.